જેતપુરમાં રેલવે ફાટક બંધ કરાતા સ્થાનિકોમાં આક્રોશ, મહિલાઓએ ટ્રેન રોકવાનો કર્યો પ્રયાસ, પોલીસની સમયસર કામગીરી. જેતપુરના ધોરાજી રોડ ખાતે રેલવે તંત્ર દ્વારા વર્ષો જૂનો ફાટક બંધ કરી દેવાતા સ્થાનિક રહીશોની મુશ્કેલી યથાવત છે. ઓવરબ્રિજ બન્યા બાદ આ ફાટક બંધ કરતા હજારો લોકોને લાંબો ચકરાવો લેવાની ફરજ પડી રહી છે. આ સમસ્યાનું કોઈ નિરાકરણ ન આવતા આજે રોષે ભરાયેલી સ્થાનિક મહિલાઓએ રેલવે ટ્રેક પર બેસીને રેલ રોકો આંદોલન કરવાનો પ્રયાસ કર્યો હતો. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને મામલો થાળે પાડ્યો હતો. મોટી સંખ્યામાં મહિલાઓ અને બાળકો પોતાનો વિરોધ નોંધાવવા રેલવે ટ્રેક પર જ બેસી ગયા હતા. સ્થાનિકોનો આરોપ છે કે ફાટક બંધ થવાથી દર્દીઓને હોસ્પિટલ પહોંચાડવામાં, બાળકોને સ્કૂલે મોકલવામાં અને વૃદ્ધોને અવરજવર કરવામાં પારાવાર મુશ્કેલી પડી રહી છે. રેલ રોકોના આ કાર્યક્રમની જાણ થતાં જ પોલીસ અધિકારીઓ અને સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. પોલીસે આંદોલનકારી મહિલાઓની રજૂઆતો સાંભળી હતી અને તેમને કાયદાકીય પ્રક્રિયા સમજાવી ટ્રેક પરથી હટી જવા માટે સમજાવટ કરી હતી. સ્થાનિક અગ્રણીઓએ પણ મધ્યસ્થી કરી લેખિતમાં રજૂઆત કરવા જણાવ્યું હતું.
બેન સૈયદ.
સોફિયાબેન, આજે તમે એક વિરોધ પ્રદર્શન કર્યું, શેનો વિરોધ પ્રદર્શન હતો અને શું માંગ છે?
અમારી માંગ છે આ ફાટક ખોલો તમે, બરોબર છે. અમારા ઘરમાં કોઈને તકલીફ થાય તો અમે પુલ વટીને પેશન્ટને પહોંચાડી નથી શકતા. પ્લસ અમારે એવી છોકરાઓ જે છે સાયકલ લઈને સ્કૂલે નથી જઈ શકતા, એમ જ કહે છે કે હાઈવે ઉપર નહીં. હાલની તકે છોકરાઓ રેલ ફાટક સાયકલ લઈને ટપીને જાય છે સ્કૂલે, અને કોઈ પણ બુઝુર્ગ હોય એ લોકોને પણ આ સીડી ચડી અને કઈ વસ્તુ લઈને અહીંયા આવી શકતા નથી. રિક્ષાવાળાને તમે કહો એટલે રિક્ષાવાળા એમ કે 100 રૂપિયા, કારણ કે રિક્ષાવાળાને ખબર જ છે કે હવે આ પુલ બંધ થઈ ગયો, હવે આ ફાટક બંધ થઈ ગઈ છે, પુલ ચાલુ થશે તો રાઉન્ડ મારીને પૈસા તો લેવાના જ છે. અમારી એક જ રજૂઆત છે કે અમને અહીંથી અમારો રસ્તો કરી દો, ભલે રિક્ષા ચાલે એટલો, પણ એટલો અમને રસ્તો કરી દો. અને
આ બાબતે કોઈ રજૂઆત કે તમે અરજી કે કઈ રજૂઆત કે કઈ કરી?
રજૂઆત ભાવનગર કરેલ છે, જયેશભાઈ રાદડિયા પાસે 2 વખત જયેલ છે, 90 દિવસની મુદત પૂરી કરેલ છે, ત્યાર પછી અમે આ બધું આંદોલન કરેલ છે.
બેન, હવે જો આનું કોઈ નિરાકરણ નહીં આવે તો શું?
તો અમે નિરાકરણ નહીં આવે તો અમે તો આંદોલન પાછું કરાવશું. અમને મુદત આપે, અમને કે તો લેખિત અરજી પણ આપેલ છે, અને અમે આમ આ વસ્તુ ચાલુ જ રાખેલ છે અને ચાલુ જ રાખવાના છે. અમારા ઘરવાળાને રોજ 100 રૂપિયાનું પૂરીને જાય, અમારે મજૂરી કરવી કે પછી પેટ્રોલ ના કરવા? અમારા છોકરાને વાનના બધા ભાડા વધી ગયા, છોકરાને બધા વાલીને એક જ ફોન આવે છે કે અમારે પુલ ટપીને આવવાનું છે એટલે ભાડું વધી જશે, પુલ ટપીને આવવાનું ભાડું વધી જશે. તો અમે અહીંયા ભાડે રહેતા હોય અને અમારે ભાડાનું કરવું કે સ્કૂલનું કરવું કે અમારા ઘરવાળાને કામે જવું કે શું કરવું?
રેડી, હાલો.
તમારું નામ?
અલ્પાબેન.
અલ્પાબેન,
અલ્પાબેન, આજે તમે ટ્રેન રોકવાનો પ્રયાસ કર્યો, શું પ્રશ્ન હતો?
અમારે 11 વર્ષથી રહેશે ત્યારે આ ટ્રેનનો આ ફાટક ખુલ્લો હતો. અત્યારે મહિના દિવસથી આ બંધ થઈ ગયું છે. દિવાળીનો અમારો તહેવાર હતો એટલે કોઈ કાંઈ કરી ન શકે એટલે બંધ થઈ ગયું છે. હવે અમારે હાલવું ચાલવું ક્યાંથી? અમારા છોકરા ક્યાંથી હાલે? અમારા ઘરવાળા, અમે બધા મધ્યમ વર્ગના માણસો છીએ, તો આ ગઈઢા માણસ ક્યાંથી હાલે? આ સીડી મેલી છે, તમે એકવાર ચડો ઉતરો ખબર પડે. તમે આ રસ્તો અહીંથી જાઓ વાં સુધી ઉતરો, તમે અમારા નીચે રસ્તો ક્યાં છે? અમારે અમારો રસ્તો જોઈએ.
આજ શું કાર્યક્રમ?
આજે અમે રેલ રોકવાનો કર્યો છે. નહીં નીકળે તો અમે જયેશભાઈ આગળ આ બધા ગયા છે કે આ તો જયેશભાઈને કેવું છે ને કે પોલીસ સ્ટેશને જાઓ, રેલવે સ્ટેશને જાઓ. કોણ જયેશભાઈને મોદી સુધી ફરિયાદ પહોંચે છે તો અમારી પહોંચવી જોઈએ ને કે ન પહોંચવી જોઈએ?
શું માંગ શું છે તમારી?
માંગ અમારે ફાટક ખોલવાની છે, બીજું કાંઈ નહીં. અમારે રસ્તો જોઈએ, બાકી નકર હવે.